2018નો પ્રસંગ છે. ચેન્નાઈમાં મહંત સ્વામી મહારાજનું વિચરણ હતું. બેંગ્લોર, મદ્રાસ અને ચેન્નાઈ બધે 7-7 દિવસનો કાર્યક્રમ હતો. એમાં અમારે સાથે લાભ મળેલો. અને પહેલા સિકંદરાબાદ હતા 7 દિવસ, પછી બેંગ્લોર હતા અને છેલ્લે ચેન્નાઈ 7 દિવસનો કાર્યક્રમ હતો. હવે ચેન્નાઈનું મંદિર કદાચ કોઈએ જોયું હોય તો એક મકાન છે 3 માળનું, અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર મંદિર છે અને ઉપર પેલે બીજે માળે ત્રીજે માળે સંતોના રૂમ છે, પેલે માળે હોલ છે, બીજે ત્રીજે માળે રૂમો છે અને મહંત સ્વામી મહારાજનો ઉતારો ત્રીજે માળે. હવે કાર્યક્રમ એવો થયો કે બધા મહંત સ્વામી મહારાજ પધારે એટલે શહેરના બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સદભાવી, ગુણભાવી મહાનુભાવો, સંતો, મહંતો, અલગ અલગ બધા જે સમાજના અગ્રગણી હોય એ પોતાના ડેલિગેશન સાથે મહંત સ્વામી મહારાજને મળવા મુલાકાત માટે આવે છે. એમાં એક સનાતન મંદિરનું ડેલિગેશન આવે છે. સવારે 11 થી 12 નો મુલાકાતનો કાર્યક્રમ હતો અને એ વખતે મહંત સ્વામી મહારાજને ડાયરેક્ટ વિનંતી કરે કે સ્વામી, આપણે સનાતન મંદિરમાં પ્રમુખ સ્વામી મહારાજની એક માર્બલની મૂર્તિ અમે પધરાવી છે, તો આપ પધારો એવી અમારી ઈચ્છા છે. એટલે મહંત સ્વામી મહારાજ કે જોશું, સાથે જે વ્યવસ્થાપક સંતો હતા એણે કીધું કે વાંધો નહીં, જોઈને તમને જણાવીશું. હવે પછી ત્યાં સ્વામિનારાયણ મંદિર છે, મોટા મંદિર, મોટી સંસ્થાનું, ત્યાં સંતો રહે છે અને એ લોકો મહંત સ્વામી મહારાજને દર્શન માટે પધારે છે ને ત્યારે એમને વિનંતી કરી કે સ્વામી તમે મંદિરે પધારો. મહંત સ્વામી મહારાજ કે અમે દર વર્ષે લગભગ એ ચેન્નાઈ જતા ભાદરવામાં પોતાનો જન્મદિન ત્યાં ઉજવતા કે કંઈ ગડબડ થાય નહીં, એટલે કે અમે તો દર વર્ષે અહીંયા આવતા અને મંદિરે અમે આવેલા છે. એ વખતે સંતો કે સ્વામી ત્યારે તમે આવતા ને ત્યારે સદગુરુ હતા, હવે ગુરુ છે. અત્યારનો આખો માહોલ, આખો પ્રભાવ, આખી એ પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, એટલે અમારી ઈચ્છા છે કે તમે આવો. મહંત સ્વામી મહારાજ કે સારું, જણાવીશું તમે. પછી રાત્રે છે સેવક સંતો સાથે ચર્ચા કરે છે. મહંત સ્વામી મહારાજે નિર્ણય આપો કે આપણે જઈ આવીએ, રાજી કરી આવીએ, ત્યાં સનાતન મંદિર ના દર્શન કરી આવીએ અને આ મોટા મંદિરે પણ દર્શન કરી આવીએ. અહીંયા ખપાટિયા દાદરા જૂનું આમ તેમ સંતોએ બધી રજૂઆત કરી, પણ સ્વામી કે જઈ આવીએ, હવે આપણે આવ્યા છે અહીંયા તો. હવે બીજે દિવસે પછી જાહેરાત થઈ કે ભાઈ જે વ્યવસ્થામાં જે એમના અંગત સેવકો નો સ્ટાફ અને જે સ્થાનિક વ્યવસ્થાપક એ સિવાય કોઈએ જવાનું નહોતું, એટલે અમારે જવાનું હતું, કારણ કે એ બજારમાં હતું મંદિર, સનાતન મંદિર પણ બજાર, મુખ્ય બજાર, ત્યાં ગાડી બધી જાય તો ટ્રાફિક જામ થઈ જાય તો ગડબડ થાય, એટલે એવી વ્યવસ્થા થઈ. અને એ મહંત સ્વામી મહારાજ લગભગ 10 વાગે નીકળી ગયા અને 12 વાગે 12:15 આવી જાય પાછા, એવું આયોજન હતું. પણ મહંત સ્વામી મહારાજ વહેલા પધારી ગયા, 11:30 આવી ગયા. દર્શન ત્યાં ગયા, મંદિરે પણ ગયા અને 11:30 આવ્યા. મંદિરે આવ્યા છે ચેન્નાઈ મંદિર, એ વખતે ચેન્નાઈ મંદિરમાં લાઈટ ગઈ. એટલે પછી સેવક સંતે જે તે વ્યવસ્થાપકને કહ્યું કે લાઈટ ક્યારે આવશે એ કાંઈ નિશ્ચિત નથી. પછી સેકન્ડ ક્વેશ્ચન કે ભાઈ તમે જનરેટરની વ્યવસ્થા એ કઈ કરી નથી, હવે કરવું શું? ગ્રાઉન્ડ ફ્લોર પર મહંત સ્વામી મહારાજની એ વખતે અમુક બે ક્રિયા કરવાની હતી અને એની બધી વ્યવસ્થા કરી. પછી ત્યાં ખુરશી, સાદી ખુરશી પર બેસાડ્યા, જે લાલ ખુરશી છે ને, બ્લેક ખુરશી અને ઉપર લાલ ગાદીવાળી, સભામાં ઉપર સ્ટેજ પર મૂકે છે ને, એવી ખુરશી પર મહંત સ્વામીને ત્યાં બેસાડ્યા. અને ઠાકોરજી હતા, હરિમંદિર ગ્રાઉન્ડ ફ્લોર પર છે અને આ બાજુ મહંત સ્વામી મહારાજની ખુરશી ગોઠવાઈ. હવે પછી સેવકે નિર્ણય લીધો કે આપણે ઠાકોરજી જમાડી લઈએ, કારણ કે ટાઈમ થયો છે, આનો નિશ્ચિત નથી. લિફ્ટ અને 3 માળ એ ચડવા અઘરા હતા. એટલે પછી ઠાકોરજી જમાડવા બેસાડ્યા, ઠાકોરજી જમી અને પછી પણ લિફ્ટ આવી, લાઈટ આવી. તો મહંત સ્વામી મહારાજ આવા પ્રસંગે તો કાંઈ કોમેન્ટ્સ આપતા નથી, કાંઈ જ બોલતા. એનાથી આગળનો પ્રસંગ એવરી ડે, રોજ મહંત સ્વામી મહારાજના એ ચેન્નાઈમાં ઉતારામાં શિયાળાનો સમય હતો અને ગરમ પાણી જોઈએ, જેમ ઉંમર થાય એમ બધી રિક્વાયરમેન્ટ વધે. હવે ગરમ પાણી રોજ છે એ લાઈટ જાય અને ગરમ પાણી માટે મહંત સ્વામી મહારાજે રાહ જોવાનો કે જે સેવક હોય એને એની સાથેનો જે સ્ટાફનો યુવક હોય એ નીચે જાય, ગરમ પાણી કરી આવે. કારણ કે આમ ચાલુ કરે તો દેખાય આવે છે ને, એટલે ગરમ પાણી આવે નહીં, ખબર નહીં. રિપેર એક દિવસ બે દિવસ હા કરાવી નાખે, કરાવી નાખે, કંઈ થયું નહીં. જ્યાં સુધી ત્યાં રોકાયા ત્યાં સુધી છે પોતાની આ સગવડતા સચવાય નહીં, પોતાની સગવડતા ન સચવાય ને એટલે છે ને તરત જ રિએક્શન આવે. મહંત સ્વામી મહારાજ કશું જ બોલતા. જો સુખમાં દુઃખમાં માન અપમાન જય પરાજયમાં સ્થિર રહે, આ સ્થિત પ્રજ્ઞ પુરુષના.